છેલ્લા એક મહિનામાં ડુંગળીના ભાવમાં 10 રૂપિયાથી પણ વધુનો ભાવ વધારો થયો છે, જેની અસર સીધી ગૃહિણીઓના બજેટ પર પડી છે. હાલ મોટા વેપારીઓને ડુંગળી 23 રૂપિયા પ્રતિ કિલો પડી રહી છે, જ્યારે માર્કેટમાં ગૃહિણીઓ તેની કિંમત 30 રૂપિયા કરતાં પણ વધુ ચૂકવી ખરીદી કરી રહી છે. વેપારીઓનું કહેવું છે કે આ વર્ષે વરસાદ પ્રમાણમાં ઓછો થયો હતો, જેના કારણે ઘણા ખેડૂતોનું ડુંગળીનું વાવેતર પણ ફેલ ગયું હતું, જેથી ડુંગળીનું ઉત્પાદન ખૂબ જ ઓછું થયું છે, જેના કારણે હાલ ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા છે.
ડુંગળીમાં જે વરસાદ ઓછો થયો છે, વરસાદ ઓછો થવાના હિસાબે વાવેતર થયેલું પણ ફેલ ગયું છે પાણીના અભાવના હિસાબે. એના હિસાબે આ પરિસ્થિતિ છે.
એટલે શું સ્થિતિ છે અત્યારની?
પાક જ ઓછો છે.
મતલબ ક્યાંથી માલ આવે છે આપણે અહીંયા અને માલ કયા પ્રમાણમાં આવી રહ્યો છે, શું ભાવે અત્યારે વેચાઈ રહ્યો છે?
માલ આવે એ નાસિકથી આવે છે અને થોડો ઘણો આ એક બે દિવસથી કાઠિયાવાડથી પણ માલ ચાલુ થયો છે. અને અત્યારે જે જથ્થાબંધ જે ભાવ છે એ 20થી લઈને 23 રૂપિયા સુધી માલ વેચાય છે. અને ઉપરના જે બજારો છે, જે લાસણગાંવ છે, પીપળગાંવ છે, ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે. અને મૂળ મુદ્દે કાંદા જ ઓછા છે.
દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને જીવન જરૂરી ચીજવસ્તુના ભાવ પણ વધી રહ્યા છે, ત્યારે કૂદકે ને ભૂસકે ડુંગળીના ભાવ પણ આસમાને પહોંચતા હાલ ગૃહિણીઓ ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહી છે અને જેમ તેમ કરીને તેમના રસોડાનું બજેટ જાળવવાની કોશિશ કરી રહી છે.
કાંદાના ભાવ.
કેટલા કેટલા સમયથી કાંદાના ભાવ બહુ ઓછા હતા, હવે તો એકદમ આસમાને ચડી ગયા છે. હવે તો ખાવાની પણ મુશ્કેલી પડે છે કાંદા ખાવાની. ગરીબ બિચારા શું કરે, આટલો ભાવ વધારે તો.
हाँ, पहला 12 या 15 रुपए भाव था, लेकिन अभी 30 रुपया 35 रुपया हो गया है, तो महिलाओं को ज़्यादा तकलीफ होती है। किचन में सब कुछ संभालना पड़ता है, इसीलिए थोड़ा और अचानक से बढ़ोतरी होने की वजह से बजट एकदम हिल जाता है बस, और घर चलाना भी मुश्किल हो जाता है।
આસમાને પહોંચેલા ડુંગળીના ભાવ વધવાથી એક તરફ ખેડૂતોને ચોક્કસ ફાયદો થઈ રહ્યો છે, તો બીજી તરફ મહિલાઓને ઘર ચલાવવું ખૂબ જ મોંઘું બનતું જાય છે. પ્રવીણ ચાવડા, VTV, Surat.